કે દેખાતા કેમ નથી? ક્યાં ગયા છે? દિવસ સામે પડે આમાં કઈ દેખાતા ને. હા સંપા બેન, ક્યાં ગયા?
હું હું છે?
કઈ દેખાતા નથી. હું હું છે ક્યાં ગયા? આ તમે કયું નહીં ગોતું છું હું તો.
લે તો કયું ના ગોતા ત્યાં હું અહીંયા જ છું, બધા આટા મારતી હતી. કેમ?
છે તે આમ નહીં, આ મારે છે ને પૂછવું છે.
હું
મેં કીધું આમ કેમ કર્યું તમે?
હું
આમાં વાળ જોયો હોય તો હારું, આ મારા ભાગમાં કાંઈ ન મળે એનું કારણ બેયમાં વાળ
તે તમે કીધું એ વાવ્યું છે, તમે કીધું છે એ વાવ્યું છે.
કીધું કાંઈ નહીં, બેયમાં વાળ જ વાવવાનો હતો. આ ખેતર નો આવી એનો લાભ ઉઠાવવાનો.
તે પણ એ તમે જે કહેવો એ વાવે, બીજું થોડું કઈ વાવે.
હજી એમ કે કે બેયમાં વાળ જ વાવવાનો હતો, બે હરખ્યો હતો. અને આ છે ને આ જમણા હાથ ઉપર મારો ભાગ હતો, આ તમારો છે.
હા, જમણા હાથ ઉપર તમારો હતો અને ડાબા હાથ ઉપર મારો હતો.
હા તમારો, મારે એમ ફરવું નથી, હું કામ ફરી જાઉં?
આમ ફરી જાઓ. લ્યો, ક્યાં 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 આવ્યા હાથ જવાની?
લે તે આ છે જો ડાબા
એ તો તમે એમ એમ ફર્યા કરો તો હાથ તો ફર્યા કરે.
ફર્યા કરે થોડા આમ જ ઈ નો હાલે.
જમણો હાથ ને ડાબો હાથ આમ ફરો એટલે આગળ આમ થઈ જાય. નો ચાલે તે આ
આમથી આવીએ ને એટલે સીધું આ જમણા હાથ ઉપર જ ભાગ અમારો, આ તમારો.
જમણા હાથ ઉપર આમથી આગળ આવો તો ક્યાંથી જમણા હાથ ઉપર આવે?
ત્યાંથી હું કામ આવીએ? આમથી જ ન આવીએ,
તે રસ્તો આમથી છે. નહીં તો ભાગ પાડ્યા હોય તે જે પાડ્યા હોય આ નેર છે, નેર ની આ બાજુ આમ
આમથી છે. નેર ને વાંતરાતી બાજુ મારું હતું, દરિયાતા બાજુ તમારું.
એવું કઈ નહોતું. જો આ તો તમારું તમારું તે કીધું તમે ઈ વાવ્યો ને તમારે છે એ કઈક સીબડાના વેલા હોય એવું લાગે.
નેર નું એમાં એ તો સીભડી જ છે.
સીબડી છે ને?
હં સીભડી નામ જ નથી લીધું.
હા તે બસ તમે કીધું છે વાવ્યું છે.
સીભડી વાવી
ઓર વાતું નતા કેતા કોક ને બહુ સીબડી થી બહુ સીબડી થી એમ કરતા હતા ને વાતું.
એટલે વાવી દીધી.
તે તમે તે તમે સીબડી થી સીબડી થી બહુ ઓલા ને એટલી થી ને એટલી થી તે સીબડી વાવી છે કીધું હોય તે.
હા એટલે સીભડી વાવી હોય બસ.
હા
અમારું સારું કરીએ આપણે, તમારું જે થાય
હા તેમને આમ અમાર વાડ છે ને તમારે સીબડી બે હરખ્યું થાય.
ત્યાં કઈ વાંધો નહીં. હરખો ભાગ રાખો ને, આ તાર રહેવા દો. એમ છે.
એમ ન ફરે, એમ ન ફરે.
કેમ કેમ ન ફરે?
મારી ના ક્યાં જવાની હેરડી છે તો એના ક્યાં બહુ મોટી થોડી કે
આમ તો હાંડિયા વ્યા થાય તો દેખાય ને એવડી થઈ ગઈ. મોટી તો આનથી મોટી કેટલીક થતી.
ઈ તો હા જ્યાં બધા ઈ તો પાણી પાઈને એવું કરીએ તો ખાતર. આમ જો આ આ ભાગ મારો છે, આ તમારો છે. અને જો આમાં છે ને આ આ બાજુ ભાગ આવે ને ઈ આ બાજુ ડાળે ફાલી મારો ને આ બાજુ ડાળે તમારે જોવે ને ઓલી બાજુ ભાગમાં આવે ને એ તમારું.
હમ હમ ના રે, આ છે મારા ભાગમાં, એમાં ભાગ નહીં પડે.
આ પણ બે બે જેને કોઈ ડાળું જાય ને એમ હતું તે તમારે આ ભાગ જોતો હતો ને તમારે આ ભાગ હારો જોવે ને તે આ કયો આ કયો તે આ ભાગ લો અહીંયા આવ્યું છે કેરી, તમારે આ ભાગ હારો માગો.
એ નો હાલે. હા હા
આ બાજુ ડાળ્યું હોય માર્યું ને આ બાજુ ડાળ્યું હોય તમારી.
ના રે ના, ડાળી બાળું ન હાલે.
એ બાજુ આવે તમારી બધી કેરી, આ બાજુ આવે બધી મારી કેરી.
એ અમારા ભાગમાં છે એટલે અમારે જ થઈ જાય. એમ ન્યા અટપળા નથી બાંધવા.
લે આ ઝાં જોઈને બધે એમ કે
આ હારું લે, કઈક હારું ભાળ્યું નથી કે મારું, હારું ભાળ્યું નથી કે મારું.
એવું ન કરાય.
શું કરો છો?
હું આ જો ની આ ભાગ મારો ને આ ભાગ મારો ને તમે તમારા ભાગમાં હારું આવ્યું મારા ભાગમાં કેમ આવું આવ્યું?
શું કરો છો? એટલે બે ભાગલા પાડ લીધા માર વગર.
આમ જો ભાગ પાડ લીધા તારી વગર.
તમારો ભાગ
તારો ભાગ તો બાકી થઈ ગયા ને, ખબર ને આ મેન માણસને પૂછ.
ક્યાં છે? ક્યાં છે મારો ભાગ?
તારો ભાગ દે, આ બે ભાગ પાડી લીધા, બે ભાગ દે.
ઈ કાંઈ નહીં, મન મારો ભાગ જોવે.
તે તમને શું કે તારે અમને એમ
હું બહાર વહી ગઈ, તમારે નહીં ભાગ પાડવાનો.
તે તો અમને એમ કે તું બહાર વહી ગઈ તે તારે અહીં ભાગ ને શું કરવો હોય ને આ ન બધું સારું હોય.
મારે જો અહીંથી આમ અડધું, આ બધું ને અહીંથી આમ અડધું, એમ બે જોતું મારે હવે.
હવે બે કોનમાં તારે જો હાલે લે.
તો તો અમારે તો ત્રીજો ભાગ આવે, આખો ભાગ તારો થઈ જાય કા?
આ બધું મારે. તો પાડો ભાગ.
હા, એમ જ થાય ને. હા, તો બે માં અડધો અડધો એનો ભાગ પડ્યો.
બે હા,
હવે આ લ્યો, મારે હારે બાત થાય, લ્યો હવે બાંધો ને હારે લ્યો.
એમાં કાંઈ નહીં મળે ક્યાંય.
હું કાંઈ ન જાણું, જોવે મને.
આમ જો, આમ ગરમી થઈ ગઈ આમાં ભાગ પાડી પાડીને.
આ આમ જો, આમ જો ધૂળ તો જો, આમ
જો
તમને કોણ કે અહીંયા સોવેટ કરવા આવવાના
જો ગોળિયું વળે
આમ જો,
ખેતરમાં?
અને હાસ થાય ને તા હેર ધૂળ પેટમાં જાય
આમ જો, પેટ ના થાય
હા તે
તઈ આવું બધું ભાળીએ.
તો અહીંયા ચાર ભાગ નો
આદમી પાડે ભાગ, તમને કોણ દોઢા કરે છે ભાગ પાડવાના?
ચાર ભાગ નો લેવા આવે,
આદમી પાડે ભાગ, મને મારા ભાગ જોવે, હું કાંઈ ન જાણું, મન મારા ભાગ જોવે.
દીકરીઓનો ભાગ લેવા આવે,
અવાય જ ને, કેમ ન અવાય?
દીકરીઓનો ભાગ નો
એણે હું કાંઈ લઈ ખાધું?
દીકરીઓનો ભાગ નો મળે ક્યાંય.
અમારો વિડીયો ગમ્યો હોય
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.